જોહાર, જય આદિવાસી. ભારતમાં વિસ્થાપન એ આદિવાસીઓ માટે સૌથી મોટું સંકટ છે. આપણે જોઈ રહ્યા છીએ કે ડેમને લીધે, હાઈવેના લીધે આદિવાસીઓ વિસ્થાપિત થાય છે, પોતાની જમીન ગુમાવે છે. પરંતુ આદિવાસીઓનું વિસ્થાપન માત્ર વિકાસની જે પરિયોજનાઓ છે એના કારણે જ નથી થયું, પરંતુ આદિવાસીઓનું જે વિસ્થાપન છે, તેમની જે જમીન છે એના હસ્તાંતરણને કારણે, એમના જે કુદરતી સંસાધનો છે, કુદરતી સંસાધનોની ઘટના કારણે, એમના જે પૂજા સ્થળો છે એના પર એમના જે વંશાનુગત અધિકારો હતા તો એ અધિકારોનું હનન કરવામાં આવ્યું છે. અને આ રીતે અનેક અન્ય કારણોને લીધે જે આદિવાસીઓ છે તે આદિવાસીઓનું વિસ્થાપન થયું છે. દેશમાં સૌથી વધુ જો વિસ્થાપિત થયા હોય તો તે આદિવાસીઓ છે. મોટા મોટા ડેમો આદિવાસી વિસ્તારમાં બનાવવામાં આવ્યા છે. બંધારણમાં અનુસૂચિ પાંચની જે વ્યવસ્થા કરવામાં આવી હતી તે આદિવાસીઓનો અને એમની જે જમીન છે તે જમીનનું બહારના લોકોથી રક્ષણ થાય એના માટે કરવામાં આવ્યું હતું. પરંતુ આપણે જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક અનુસૂચિ પાંચની જે જોગવાઈઓ છે તે જોગવાઈઓ આદિવાસીઓનું સંરક્ષણ કરવામાં નબળી સાબિત થઈ છે. કાં તો પછી બંધારણ ઓગણીસો ને પચાસમાં જે બન્યું તો એ બંધારણ બન્યા પછી અત્યાર સુધીની જેટલી પણ સરકારો આવી, પછી કોઈ પણ પક્ષ પાર્ટીની હોય, પરંતુ એ સરકારોએ આદિવાસીઓની જમીનો લૂંટવા માટે અને પોતાના ઉદ્યોગપતિ મિત્રોને આપવા માટે આજ દિન સુધી અનુસૂચિ પાંચની જે જોગવાઈઓ છે તે લાગુ નથી કરી. તે આપણે સ્પષ્ટપણે જોઈ રહ્યા છે અને સ્પષ્ટપણે કહી શકીએ કે આદિવાસી વિસ્તારમાં જે કુદરતી સંસાધનો, કુદરતી સંપત્તિ છે, જે ખનિજ છે એ લૂંટવા માટે આજ દિન સુધી અનુસૂચિ પાંચની જોગવાઈ કરવામાં આવી નથી. બંધારણ બનવા પહેલાંની વાત કરીએ તો આદિવાસી વિસ્તારો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસની ધારા એકાણું અંતર્ગત બહિષ્કૃત એટલે કે એક્સક્લુડેડ એરિયા તરીકે અને બાણું અંતર્ગત આંશિક રૂપથી બહિષ્કૃત ક્ષેત્ર એટલે કે પાર્શિયલી એક્સક્લુડેડ એરિયામાં સમાવેશ કરવામાં આવ્યો હતો. જ્યારે દેશ આઝાદ થયો ન હતો અને ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ બનાવવામાં આવ્યો હતો તો એમાં પણ આદિવાસીઓ માટે અલગ જોગવાઈઓ હતી. જો કે આ જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ અનુસાર સંઘીય વિધાનમંડળ કે પ્રાંતીય વિધાનમંડળ દ્વારા બનાવવામાં આવેલા કોઈ પણ કાયદા આ વિસ્તારો પર ત્યાં સુધી લાગુ કરી શકાતા ન હતા જ્યાં સુધી રાજ્યપાલ સાર્વજનિક અધિસૂચના દ્વારા લાગુ કરવા માટે કોઈ આદેશ ન કરે. એટલે કે આ જોગવાઈ ઓગણીસો પાંત્રીસના અધિનિયમમાં જ હતી અને હાલમાં પણ અનુસૂચિ પાંચમાં એ જોગવાઈ છે, પરંતુ આપણે જોઈએ છીએ કે જોગવાઈનું કેટલો અમલ થાય છે. ઓગણીસો પાંત્રીસના અધિનિયમે રાજ્યપાલે આ વિસ્તારોની શાંતિ અને સારી સરકાર માટે નિયમો બનાવવાની સત્તા આપી હતી. એને શક્તિ આપવામાં આવી હતી રાજ્યપાલને કે આદિવાસી વિસ્તારમાં શાંતિ સલામતી જળવાય એના માટે નિયમો બનાવી શકે. દેશ આઝાદ થયો એટલે કે ઓગણીસો સુડતાલીસ પછી ઓગણીસો પચાસમાં જે બંધારણ બન્યું ત્યારે નવા બંધારણના જે અનુચ્છેદ ત્રણસો પંચાણું હતો તો એ ત્રણસો પંચાણું દ્વારા ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસને નિરસ્ત કરી દેવામાં આવ્યો, એટલે કે રદ કરી દેવામાં આવ્યો, બિનઅસરકારક કરી દેવામાં આવ્યો. અને એની જગ્યાએ દેશના જે અનુસૂચિત વિસ્તારો હતા તો એના પ્રશાસન માટે પાંચમી અનુસૂચિના વિસ્તાર માટે બંધારણમાં અનુચ્છેદ બસો ચુમ્માલીસનો સમાવેશ કરવામાં આવ્યો અને તેમાં અનુસૂચિ પાંચ અને અનુસૂચિ છની જોગવાઈઓ કરવામાં આવી.
રાજ્યપાલ પાસે પાંચમી અનુસૂચિના પેરા પાંચ એક અનુસાર જે અનુસૂચિત ક્ષેત્ર છે, એટલે કે આદિવાસી વિસ્તાર છે, તો એના માટે અધિસૂચના જાહેર કરીને કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવેલો કોઈ પણ કાયદાને લાગુ ન કરવાની સત્તા છે તથા આ જે કાયદો બનાવવામાં આવે છે તો એ કાયદાને આંશિક સુધારા સાથે અથવા તો પછી એમાં સંશોધન કરીને અનુસૂચિત ક્ષેત્ર પર આ જે કાયદો છે એ લાગુ કરવાની સત્તા રાજ્યપાલને આપવામાં આવી છે અનુસૂચિ પાંચ અંતર્ગત. રાજ્યપાલ જે રાજ્યની આદિજાતિ સલાહકાર પરિષદ હોય છે, તો એ સલાહકાર પરિષદની સલાહથી ભારતના રાષ્ટ્રપતિની સહમતિથી જે અનુસૂચિત વિસ્તાર છે તો એ વિસ્તારમાં શાંતિ, સલામતી અને સારી સરકાર માટે પાંચમી અનુસૂચિના પેરા પાંચ બે અનુસાર નિયમ પણ બનાવી શકે છે. એટલે કે એને નિયમો બનાવવાની સત્તા પણ બંધારણ દ્વારા આપવામાં આવી છે. કોને આપવામાં આવી છે? તો રાજ્યપાલને. અનુસૂચિ પાંચ વિસ્તારમાં, એટલે અનુસૂચિ પાંચ વિસ્તાર પર સીધું નિયંત્રણ રાજ્યપાલનું હોય છે. સુપ્રીમ કોર્ટની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે પણ આદિવાસીઓની હિતોની રક્ષા કરતા બંધારણની પાંચમી અનુસૂચિની જોગવાઈઓને લાગુ કરતા આદિવાસીઓના પક્ષમાં અનેક ચુકાદાઓ આપ્યા છે. જેમ કે જે સમતા ચુકાદો છે, વેદાંતા ચુકાદો છે, લિંગપ્પા પોચન્ના વિરુદ્ધ મહારાષ્ટ્ર સરકારનો ઓગણીસો પંચ્યાસીનો ચુકાદો છે. તો આ પ્રકારે સુપ્રીમ કોર્ટે પણ આદિવાસીઓની તરફેણમાં અલે અનેક ચુકાદો આપ્યા છે. તો આદિવાસીઓએ પણ આ જે ચુકાદાઓ એમની તરફેણમાં આવ્યા છે તો આ ચુકાદાનો અભ્યાસ કરવાની જરૂર છે, કારણ કે આપણે એનો અભ્યાસ નથી કરતા, એના કારણે આપણને આપણા માટે શું જોગવાઈઓ છે તેની ખબર નથી. વાસ્તવિક પરિસ્થિતિ જોતા આપણને એક ખબર પડે છે કે આદિવાસી વિસ્તારનું જે સંચાલન થઈ રહ્યું છે વર્તમાન સમયમાં, તો એ જે સંચાલન છે તે સંપૂર્ણપણે ગેરબંધારણીય રીતે થઈ રહ્યું છે. કાયદાકીય રીતે, બંધારણીય રીતે આદિજાતિ સલાહકાર પરિષદના જે અધ્યક્ષ હોય છે તે આદિવાસી હોવા જોઈએ, પરંતુ એ પદ પર કોઈ આદિવાસી નથી, પરંતુ જે તે રાજ્યના મુખ્યમંત્રી બિરાજમાન હોય છે અને તે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે. અનુસૂચિત વિસ્તારમાં વસતા આદિવાસીઓની સંસ્કૃતિ, એમની જળ, જંગલ, જમીન બચાવવા માટે જે અનુસૂચિ પાંચ બનાવવામાં આવી છે તે આજ સુધી કોઈ પણ સરકાર દ્વારા જમીની સ્તર પર લાગુ કરવામાં આવી નથી અને એના કારણે જ આજે જે આદિવાસીઓ છે તે પોતાની જમીન ગુમાવી રહ્યા છે. આદિવાસીઓ પોતાના વિસ્તારમાંથી વિસ્થાપિત થઈ રહ્યા છે. આદિવાસીઓનું જે ખનીજ છે તે ખનીજ લૂંટાઈ રહ્યું છે. આદિવાસીઓની જે સંસ્કૃતિ, એ સંસ્કૃતિ પર બાહ્ય સંસ્કૃતિનો પ્રભાવ પડી રહ્યો છે. એટલે કે આપણે કહી શકીએ કે અનુસૂચિ પાંચ જે આદિવાસીઓને સંરક્ષિત કરતી હતી તે અનુસૂચિ પાંચ આજ સુધી આદિવાસી વિસ્તારમાં લાગુ નથી કરવામાં આવી અને એના કારણે આજે આદિવાસીઓ જે છે તે પોતાના અસ્તિત્વ ટકાવવા માટે અને પોતાના બંધારણીય હક અધિકારો માટે લડી રહ્યા છે. આજે સમગ્ર દેશનો આદિવાસી પોતાના બંધારણીય હક અધિકારો પ્રત્યે જાગૃત થયો છે.
ત્યારે આદિવાસી જાણી પણ રહ્યો છે કે કોણે આદિવાસીનું કેટલું શોષણ કર્યું છે. વર્તમાનમાં આપણે જોઈ રહ્યા છે કે આદિવાસી વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ નથી, અનુસૂચિ છ લાગુ નથી. એના કારણે મણિપુરનો આદિવાસી પણ સંઘર્ષ કરી રહ્યો છે, છત્તીસગઢનો આદિવાસી પણ સંઘર્ષ કરી રહ્યો છે. આ રીતે સમગ્ર દેશમાં જે અનુસૂચિ પાંચ વિસ્તાર છે, અનુસૂચિ છ વિસ્તાર છે, તો ત્યાંના જે આદિવાસીઓ છે તે પોતાના બંધારણીય હક અધિકાર માટે લડી રહ્યા છે અને માંગણી કરી રહ્યા છે કે બંધારણમાં અમને જે અનુસૂચિ પાંચ આપવામાં આવી છે તો તે અનુસૂચિ પાંચ લાગુ કરવામાં આવે, અનુસૂચિ છ લાગુ કરવામાં આવે, જેથી કરીને અમારું સંરક્ષણ થાય. આપણે જાણીએ છીએ તે લદ્દાખના જે લોકો છે તે લદ્દાખના લોકો પણ હાલના સમયમાં આંદોલન કરી રહ્યા છે. તો લદ્દાખના જે લોકો છે તો એમની પણ મુખ્ય માંગણી એ જ છે કે બંધારણમાં જે શેડ્યુલ સિક્સ આપવામાં આવ્યું છે તો એ શેડ્યુલ સિક્સ લાગુ કરવામાં આવે, જેથી કરીને જે લદ્દાખની જે વિવિધતા છે, જે વિવિધતા તે જળવાઈ રહે, લદ્દાખના જે પર્વતો છે, જે નદીઓ છે, જે જમીનો છે તે ઉદ્યોગપતિઓથી બચી રહે. સાથે સાથે લદ્દાખના જે આદિવાસીઓ છે, આદિવાસીઓની જે સંસ્કૃતિ છે, જે એમનું પરંપરા છે, જે એમના રીત રિવાજ છે, તે તમામ વસ્તુ બાહ્ય અસરથી બચી રહે એના માટે જ હાલના સમયે લદ્દાખના જે લોકો છે તે આંદોલન કરી રહ્યા છે. અને સમગ્ર દેશના જે આદિવાસીઓ છે તે ધીરે ધીરે પોતાના માટે જે બંધારણીય જોગવાઈઓ આપવામાં આવી છે અનુસૂચિ પાંચ અને અનુસૂચિ છ, તો એને લઈને જાગૃત થઈ રહ્યા છે અને એની માંગ પણ કરી રહ્યા છે કે અમને અમારા જે બંધારણીય હક અધિકારો છે તે આપવામાં આવે, જેથી કરીને અમને સંરક્ષણ મળી રહે, અમારી જે જમીન છે તેનું સંરક્ષણ થાય. અને અનુસૂચિ પાંચ છની જોગવાઈ પણ એના માટે જ કરવામાં આવી હતી કે જે આદિવાસી છે, આદિવાસી માટે જીવન નિર્વાહ કરવા માટે જમીન જ એકમાત્ર આધાર છે અને જમીન જો આદિવાસીઓ પાસે છીનવાઈ જશે તો તેને એમને જીવન નિર્વાહ કરવામાં મુશ્કેલી પડશે અને તેઓ વિસ્થાપિત થવા માટે મજબૂર થશે. તો તેના કારણે જ અનુસૂચિ પાંચની જોગવાઈ પણ કરવામાં આવી, જેથી કરીને આદિવાસીઓની જે એકમાત્ર આજીવિકાનું સાધન છે એટલે કે જે જમીન છે તે બચી રહે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યાર સુધીની સરકારોએ અનુસૂચિ પાંચની જે જોગવાઈઓ છે તે લાગુ નથી કરી અને એના કારણે ગેર આદિવાસીઓ, બિન આદિવાસીઓ દ્વારા આદિવાસીઓની જે જમીન છે તે છળ કપટથી, ગુંડાગર્દીથી કાં તો પછી સરકારી કચેરીઓની મિલીભગતથી છીનવાઈ રહી છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. લાઈક કરજો, કમેન્ટ કરજો. જોહાર, જય આદિવાસી.